ભારત પાકિસ્તાન વચ્ચે સર્જાયેલી સ્થિતિને અનુલક્ષી રોટરી ક્લબ અને હોટલ એન્ડ રેસ્ટોરન્ટ એસોસિએશન દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં થયેલા શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે અને હાલ ભારત પાકિસ્તાન વચ્ચેની સર્જાયેલી સ્થિતિને અનુલક્ષીને રોટરી ક્લબ ભાવનગર રોયલ તથા હોટલ એન્ડ રેસ્ટોરન્ટ એસોસિએશન દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરી દેશની સેવામાં સહભાગી બન્યા હતા.
વજન હાથ પર વજન નહીં.
હાય હાય હાય.
હું કે કે સરવૈયા, પ્રમુખ, ભાવનગર હોટલ રેસ્ટોરન્ટ એસોસિએશન તથા રોટેરિયન. ખાસ તો આપને પ્રેસના માધ્યમથી જણાવવાનું કે પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં શહીદોને શ્રદ્ધાંજલિ આપવાના ભાગરૂપે તેમજ આવનારી વિકટ પરિસ્થિતિમાં ભારતીય જવાનોને મદદરૂપ થવાના કારણે તેમજ ભારતના નાગરિકોને મદદરૂપ થવાના કારણે બે વસ્તુને અનુલક્ષીને અમે આ મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે, જેનો મુખ્ય હેતુ ભવિષ્યમાં લગતી કોઈપણ પરિસ્થિતિમાં જ્યારે લોહીની જરૂરિયાત પડશે તે પરિસ્થિતિને પહોંચી વળવા માટે. અને અત્યારે આજે 2 કલાક સુધીમાં અમે 100 લોહીની બોટલ એકત્રિત કરી દીધી છે અને અંદાજે 300થી 500 વચ્ચે લોહીની બોટલ એકત્રિત કરશું એવી અમને આશા છે. તેમજ ભાવનાવાસીઓનો ખૂબ ઉત્સાહપૂર્વક બ્લડ ડોનેશન અત્યારે કેમ્પ ચાલુ છે અને હજી કન્ટિન્યુ 2 કલાક સુધી ચાલુ રહેવાનો છે.